નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે બાંગ્લાદેશને હવે છે ને મગને પગ આવ્યા છે એની આપણે વાત કરવાના છીએ. જે દેશનું નિર્માણ ભારતે કરી આપ્યું, પૂર્વ પાકિસ્તાનમાંથી બાંગ્લાદેશ કરી આપ્યું અને બંગબંધુને સત્તા સોંપી અને એ બંગબંધુ સરમુખત્યાર થઈ ગયા હતા અને 1975માં એમની સામૂહિક હત્યા થઈ. એમાંથી બચી ગયેલા જે બહેન હતા શેખ હસીના, એ ભારતમાં 20 દિવસથી રહી રહ્યા છે. હવે તો એમનો ડિપ્લોમેટિક પાસપોર્ટ પણ રદ થઈ ગયો છે. ભારતની નીતિ પ્રમાણે વગર પાસપોર્ટે એ બીજા 25 દિવસ ભારતમાં રહી શકે છે અને અમેરિકાએ એમનો વિઝા છે ને એમને આપવાનો સાફ ઇનકાર કરી દીધો છે. વાત આટલે અટકતી નથી. મગને પગ આવ્યા છે એમ હું કહું છું. બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન થયું એ પાછળ અમેરિકાની ભૂમિકા બહુ જ નિર્ણાયક રહી છે. શેખ હસીનાએ ભારતમાં આવીને પણ જે ઇન્ટરવ્યુ આપ્યા એમાં પણ એ કહ્યું છે. અને હવે બાંગ્લાદેશની આર્મી અને પાકિસ્તાનની આર્મી એ સાથે મળીને કંઈક ખેલ કરવા માંગે છે. ઝીણાનો જન્મદિવસ બાંગ્લાદેશમાં મનાવાય છે. એક તબક્કે મુજીબુર રહેમાન જ્યારે બાંગ્લાદેશનું નિર્માણ કરી રહ્યા હતા ઇન્દિરા ગાંધી અને જનરલ માણેક શાહના સમર્થનથી, ત્યારે મોહમ્મદ અલી ઝીણા એમના માટે ખલનાયક હતા. આજે એ નાયક થઈ ગયા છે. પરિવર્તન આવ્યું છે. અમેરિકાના એક એજન્ટ ગણાતા Nobel prize winner Mohammad Yunus એ અત્યારે બાંગ્લાદેશની સરકારના વડા છે. એટલે એમને આમ તો બિલ્લો જે આપ્યો છે એ ચીફ એડવાઇઝરનો આપ્યો છે, પરંતુ એ સર્વસત્તાધીશ છે. અને એટલે જ આજે આપણે આજે વાત કરી રહ્યા છીએ એ હું વિગતે વાત કરવાનો છું અને તમારે છેલ્લે સુધી આ એપિસોડ જોવો પડશે. બહુ લાંબો નથી કરવાના, એટલે ચિંતા નહીં કરતા. અમે બાંગ્લાદેશના અખબારો આજે ડેલી સ્ટાર અને ઢાકા ટ્રિબ્યુન એના રિપોર્ટ વાંચી રહ્યા હતા અને શેખ હસીનાને એક તો છે ને એ બાંગ્લાદેશ વિશે જે નિવેદનો કર્યા કરે છે, એ નિવેદનો ન કરે એવી તાકીદ ભારતને બાંગ્લાદેશે કરી છે. બાંગ્લાદેશમાં એ હિંમત આવી ગઈ છે, કારણ કે ટ્રમ્પભાઈ 104 ભારતીયોને હાથ કડી અને પગમાં બેડીઓ પહેરાવીને મિલિટરી કાર્ગો પ્લેનની અંદર મોકલી આપે, ડિપોર્ટ કરે અને ભારત સરકારના વડા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર દામોદરદાસ મોદી, જેમની 56ની છાતીનો દાવો એ કરતા હતા, એ છે ને મૂંગા મંતર થઈ જાય અને ઉપરથી ટ્રમ્પભાઈને મળવા માટે આતુર આતુર છે. ટ્રમ્પભાઈએ એમની શી વલે કરી છે એ આપણે જાણીએ છીએ. ભારતનું આવું અપમાન અગાઉ ક્યારે નથી થયું. દેવ્યાની જે આપણા દૂત હતા ત્યાં ખોબરાગડે, એમને એમની મેળે જે કંઈક એમની સાથેના અણછાજતા વ્યવહારની ફરિયાદ કરી અને દેવ્યાની ખોબરાગડેને જ્યારે હાથકડી પહેરાવવામાં આવી હતી અમેરિકામાં, ત્યારે ત્યાંની સરકારે, જ્હોન કેરીએ, એમના જે મંત્રી હતા એમણે માફી માંગવી પડી હતી ભારતની. અને એ વખતે મોદી જેમને ડગુમગુ ચાલે છે એમની મિમિક્રી કરતા હતા અથવા તો એમ કે રેનકોટ પહેરીને નાહતા હતા, એ જે મિમિક્રી કરતા હતા, ઢીલા ઢપ કરણાવતા હતા, એ દુનિયા જેનો અવાજ સાંભળતી હતી એ ડોક્ટર મનમોહન સિંહ એ વડાપ્રધાન હતા. મને લાગે છે કે નરેન્દ્ર મોદીએ લાજ શરમને નેવે મૂકી દીધી છે, આ દેશની ઇજ્જત એને નેવે મૂકી દીધી છે. અન્યથા ગઈકાલે રાજ્યસભાની અંદર જે 95 મિનિટનું ભાષણ કર્યું એમણે, એમાં કોંગ્રેસને ભાંડવા સિવાય એમણે જાજી વાતો નહીં કરીને પોતાના ઢોલ પીટ્યા. ત્યારે પેલા 104 ભારતીય નાગરિકો જેમને ડિપોર્ટ કરવામાં આવ્યા ત્યાંથી અને બહુ અમાનવીય ધોરણે ડિપોર્ટ કરવામાં આવ્યા, એમના વિશે બે વાક્યો તો નરેન્દ્ર મોદી બોલી શક્યા હોત. On the contrary, એના વિરોધાભાસની તો વાત તમે જુઓ કે એમના વિદેશ મંત્રી, એટલે કે આપણા વિદેશ મંત્રી, જે આમ તો વિદેશ સચિવમાંથી વિદેશ મંત્રી થયા છે, એટલે બ્યુરોક્રેટ્સથી વહીવટ ચલાવવાનું નરેન્દ્ર મોદીને ફાવી ગયું છે, એ પાછા એમ કે છે કે આ તો અમેરિકાની આ પદ્ધતિ છે ડિપોર્ટ કરવાની, એટલે અમેરિકાની એની કોઈ ટીકા ન થઈ શકે. Shame on you. મને લાગે છે કે એમણે છે ને બહુ જ કડક વલણ લઈને કહેવું જોઈતું હતું. અમારા કેપ્ટન જયદેવ જોશી પણ, જે લશ્કરમાંથી નિવૃત્ત થયેલા છે, રાજકોટવાસી છે, એ પણ એમ કહે છે કે ભારતે પોતાના અપમાનનો બદલો એ અમેરિકા પાસેથી લેવો જોઈએ. પણ શું લે આપણા આ નરેન્દ્રભાઈ, જેના માટે તાળીઓ પાડીએ છીએ આપણે, આપણે એમને છે ને અવતારી પુરુષ ગણીએ છીએ, એ માણસમાં એટલી હિંમત નથી કે ટ્રમ્પને સુણાવે જે મેક્સિકો અને કોલંબિયાના વડાઓએ જે કહ્યું, એટલી પણ હિંમત નથી આ માણસમાં. મને લાગે છે કે કાયર વડાપ્રધાન ગણી શકાય. આપણને શરમ આવે છે, કારણ કે આપણા દેશનું અપમાન થઈ રહ્યું છે અને મારો વડાપ્રધાન એ મૂક પ્રેક્ષક બનીને બેઠો છે. અને પાછા ઉપરથી ટ્રમ્પભાઈને મળવા માટે, ગળે મળવા માટે એ આતુર છે. 12 અને 13 તારીખે અમેરિકા જવા માંગે છે. અને એવા સંજોગોની અંદર ઢાકાએ ભારતના કાર્યવાહક હાઈ કમિશનર મોહમ્મદ નુરુલ ઇસ્લામ એમને બોલાવ્યા, સરકારે બોલાવ્યા, મિનિસ્ટ્રીએ. અને ક્ષમા કરશો, India on Friday summon, sorry, ભારતે બોલાવ્યા, કારણ કે ભારતની સામે એમણે કહ્યું છે કે તમે છે ને આ બંધ કરો, બાંગ્લાદેશ વિશેના જે નિવેદનો બેનશ્રી કરી રહ્યા છે આ શેખ હસીના, જેમનો ડિપ્લોમેટિક પાસપોર્ટ રદ થઈ ગયો છે, જે હવે સત્તાધીશ છે નહીં. નરેન્દ્ર મોદી વારંવાર બાંગ્લાદેશ જતા હતા અને એમને વારંવાર અહીંયા તેડાવતા હતા અને હરખપદુડા થતા હતા. બાંગ્લાદેશને આપણા ઘણા બધા એન્કલેવની જમીન આપણા ભારતને જેટલી મળી એના કરતા વધારે આપી આવ્યા છે. બાંગ્લાદેશી ઘૂસણખોરો ભારતમાં જે વસી રહ્યા છે એ એમને પાછા તગેડવાની તો હિંમત નથી નરેન્દ્ર મોદીમાં. અને આ મગને પગ આવ્યા છે એટલે એણે આપણને દબડાવવાનું શરૂ કર્યું કે તમે છે ને શેખ હસીનાને આવા નિવેદનો જે બાંગ્લાદેશના સંદર્ભમાં જે કરી રહ્યા છે એ નિવેદનો કરતા બંધ કરો.
એ આપણને દબડાવે છે. અને પછી આપણું વિદેશ મંત્રાલય બાંગ્લાદેશના દિલ્હી ખાતેના કાર્યવાહક હાઈ કમિશનર મોહમ્મદ નુરુલ ઇસ્લામને તેડાવે છે અને એમને કહે છે કે ના હો, અમારી આમાં કોઈ ભૂમિકા નથી, શેખ હસીના એ પોતે વ્યક્તિગત ધોરણે એ કરી રહ્યા છે, ભારત સરકાર એમાં છે નહીં, ભારતે એમાં હાથ ધોઈ નાખ્યા છે. મને અડકે કે ગોરી ગાયને અડકે, ભારતે છે ને બહુ સ્પષ્ટ બાંગ્લાદેશને પણ આંખ કાઢવાની છે ને નરેન્દ્ર મોદીની સરકારમાં હિંમત નથી. એ કહે છે કે અમે છે ને અમારી કોઈ ભૂમિકા નથી. અંગ્રેજીમાં કહેવાય કે comments attributed to former Prime Minister Sheikh Hasina has been made in her individual capacity in which India has no role to play. આ આપણી પરિસ્થિતિ છે. હવે ત્યાં શું થઈ રહ્યું છે? બાંગ્લાદેશમાં એમના ચીફ એડવાઇઝર એટલે કે સરકારના વડા જે છે મોહમ્મદ યુનુસ, એમણે કહ્યું છે કે સ્થિતિ સામાન્ય થાય એટલે આ વર્ષના અંતે, એટલે કે 2025ના અંતમાં, એટ the earliest, વહેલામાં વહેલી તકે સામાન્ય ચૂંટણી બાંગ્લાદેશમાં યોજાશે. હવે ક્યારે યોજાશે એ આપણને ખબર નથી, પરંતુ એ છે ને એ એવું કહી રહ્યા છે. હવે આ બેનશ્રીની સામે એમને ત્યાં કેટલા કેસીસ છે એની પણ આપણે વાત કરી લેવી પડે, કારણ કે બેનશ્રીને નરેન્દ્ર મોદીએ આશ્રય આપ્યો છે અને 25 દિવસ પછી શું કરવાના છે નરેન્દ્ર મોદી એ ખબર નથી. પણ પેલા લોકો કહે છે કે જો સંબંધો સારા જાળવવા હોય તો અમને સોંપી દો શેખ હસીના, કારણ કે એમની સામે 51 કેસીસ છે. કેટલા? 51 કેસીસ છે. એમાં 42 કેસીસ તો મર્ડરના ચાર્જીસ વાળા છે, હત્યાના કેસીસ છે. આ છે ને એમણે ત્યાંના અખબાર ઢાકા ટ્રિબ્યુનમાં આજે પ્રકાશિત કર્યું છે. અને ડેલી સ્ટારમાં મોહમ્મદ યુનુસે જે ચૂંટણીની વાત કરી છે એ પણ પ્રકાશિત થયું છે. અને તમને ખ્યાલ હશે કે ગઈકાલે બાંગ્લાદેશના રાષ્ટ્રપિતા ગણાતા હતા એ શેખ મુજીબુર રહેમાન, એમના નિવાસસ્થાન એને તોડી પાડવામાં આવ્યું છે, બુલડોઝરો ચલાવી દેવામાં આવ્યા છે. એમના જ્યાં જ્યાં કોઈ પ્રતીકો હતા, એમના જે પેઇન્ટિંગ્સ હતા એ બધાને છે ને ત્યાં તોડફોડ કરી નાખવામાં આવી છે. અને બાંગ્લાદેશમાં બુલડોઝર પ્રોસેશન, આપણે ત્યાં યોગીભાઈ બુલડોઝર પ્રોસેશન કાઢે છે ને, એ રીતે હવે બાંગ્લાદેશમાં પણ કદાચ એમણે બાંગ્લાદેશીઓને પણ એમણે પ્રેરણા આપી હોય. આપણે ત્યાંના હિન્દુઓને બચાવવા માટે આપણે છે ને કયા કરીએ છીએ કે ત્યાંના હિન્દુઓ અથવા તો લઘુમતીની અંદર હિન્દુ આવે, ખ્રિસ્તી આવે, બૌદ્ધ આવે, એ બધાનું છે ને એમનું રક્ષણ થવું જોઈએ એવા ખાલી નિવેદનો ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. એથી વિશેષ કાંઈ કરવાની સ્થિતિમાં છે નહીં. અને આ જે ત્યાં આગળ જે ક્રાંતિ થઈ રહી હતી બાંગ્લાદેશમાં, એ વખતે આપણી બોર્ડરો ઉપર જે બીએસએફ તૈનાત હતી એને કહી દીધું હતું કે બાંગ્લાદેશમાંથી કોઈ ભાગીને આવે તો એમને છે ને પ્રવેશ નહીં આપવાનો. એમાં એમ બાંગ્લાદેશના લોકોને ઘૂસવા માટે એમાં હિન્દુઓ પણ હતા, હિન્દુઓએ આવવું હતું પણ એમને પણ આવવા નહોતા દીધા. અને પાછા એમ કે છે કે ત્યાંના હિન્દુઓનું રક્ષણ થવું જોઈએ, પેલા ઇસ્કોન વાળા જે સાધુ છે એમને છે ને એમની સાથે ન્યાય થવો જોઈએ. આ બધી વાતો એ વાતોના વડા સિવાય બીજું કાંઈ લાગતું નથી. બાંગ્લાદેશના અમેરિકા કનેક્શનમાં એક બીજા પણ એક બહુ મહત્વના સમાચાર એ છે ને ત્યાં છપાયા છે અને આજે જ છપાયા છે. એ કહે છે કે બાંગ્લાદેશને ચિંતા કેટલી છે અમેરિકાની કે India deportation flight likely to cost US more than $1 million. 104 જણાને જે મોકલ્યા એમાં એણે છે ને આ એએફપી નો રિપોર્ટ છે પાછો, અને એ છે ને ડેલી સ્ટાર જે છે ઢાકાનું, એણે આજે છાપ્યો છે. અને એણે કહે છે કે અમેરિકાને 1 લાખ મિલિયન ડોલરનો ખર્ચ આવ્યો છે. હવે ભાઈએ છે ને આપણા 18,000 જે ભારતીય નાગરિકો છે જે રીતે ગયા હોય, કોલંબિયા કે મેક્સિકોએ જે રીતે રિએક્શન આપ્યું છે, મેક્સિકોએ તો કહ્યું કે ભાઈ તું દિવાલ બાંધી દે ને ટ્રમ્પભાઈ, તારી દિવાલની આ બાજુ દુનિયામાં તો તને આટલી મોટી વસ્તી છે, તારા ઉત્પાદનોનો અમે બહિષ્કાર કરીશું, પછી તું શું કરીશ, તું જાતે જ તોડી નાખીશ. એટલે આપણા જે ટ્રમ્પભાઈને જે અત્યારે છે ને જે કેપ ચડ્યો છે અને આપણા માનનીય વડાપ્રધાન પણ એમને મળવા માટે આતુર છે. હવે એ my dear friend રહ્યા નથી અને એટલા માટે ભારતીયોને હાથકડી બાંધીને, પગમાં બેડી નાખીને લશ્કરના કાર્ગો વિમાનમાં એ મોકલાવે છે. બાંગ્લાદેશ એનો અહેવાલ છાપે છે, કે છે કે 1 મિલિયન ડોલરનો ખર્ચો 104 જણાને ડિપોર્ટ કરવાનો થયો છે અમેરિકાને. તો પછી પેલા 18,000 તો લાઈનમાં છે. નરેન્દ્ર મોદી એમના માટે પ્લેન મોકલશે કોલંબિયાની જેમ?
પ્રશ્ન તો રહેવાનો. જો તમે 56ની છાતી વાળા હો, પાપાજીને યુક્રેન ઓર રૂસ કા યુદ્ધ રૂકવા દિયા, મણિપુર જવાની તો હિંમત નથી, અને પાછા છે ને એમના ભક્તો, અંધભક્તો, એ તો પાછા એ અમેરિકા જશે ત્યારે એરપોર્ટ ઉપર છે ને મોદી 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 એના નારા લગાવશે. અને એમાંથી જે પેલા 18,000 શું કરશે? 18,000 માટે નરેન્દ્રભાઈ શું કરશે? એનો પ્રશ્નનો જવાબ તો એમને જતા પહેલા આપવો જોઈએ. અને ટ્રમ્પભાઈની સામે એ કહેવાની હિંમત હોવી જોઈએ કે ભાઈ, હું પ્લેન મોકલાવીશ, 51 પ્લેન મોકલવા પડે તો પણ મોકલાવીશ, પણ મારા ભારતીય નાગરિકો છે એમની સાથે અમે નિપટી લઈશું. પણ એ ભારતીય નાગરિકો કેમ ગયા છે? કારણ કે આ દેશમાં છેલ્લા 45 વર્ષમાં જેટલી બેરોજગારી નહોતી એટલી બેરોજગારી આજે છે, અને એટલા માટે જ ભારતીયો અમેરિકા જવાના કોઈ પણ રસ્તાઓ શોધે છે, નુસ્ખાઓ શોધે છે, અને એ ડિપોર્ટ થાય ત્યારે મારી સરકાર એમને છે ને અહીંયા પણ પાછી બીજી વેદના આપવાની છે. એટલે નરેન્દ્ર મોદી આપણા નાગરિકો માટે કેટલા ચિંતિત છે એ તો આપણે મણિપુરમાં જોયું. મણિપુર જવાની હિંમત નથી અને યુક્રેન જાય છે, રશિયા જાય છે, ત્યાં યુદ્ધ રોકાવા માટેની મંત્રણાઓ કરે છે. વિશ્વગુરુ થવાની એમની ઈચ્છા છે. આ વિશ્વગુરુ ભારતીય નાગરિકોનું સ્વાભિમાન નથી જાળવી શકતા, એમની સાથે અમાનવીય વર્તન થાય તો છે ને એમને ઉત્તર નથી વાળી, એમના માટે કંઈ પ્રોટેસ્ટ નથી કરી શકતા. એ નરેન્દ્ર મોદીને આ પેલા મગને પગ આવ્યા, મેં કહ્યું ને બાંગ્લાદેશ, એટલા માટે મેં એ શબ્દ પ્રયોગ કર્યો કે મગને પગ આવ્યા છે. હવે તો છે ને છછુંદર હોય છે ને નરેન્દ્ર મોદીને બચકા ભરવાની વાત કરે છે એવું લાગે છે. આ દેશની આજ કમનસીબી છે. આપણને ભારત માટે ગૌરવ છે, પણ આવા રાજનેતાઓને, આવા શાસકો જે ડીંગ મારતા હોય, 56ની છાતી, અરે દુનિયામાં ડંકો વગાડ્યો, હું ડંકો વગાડ્યો, આ ડંકો વગાડ્યો તમારે જ નક્કી કરવાનું છે. મોદીએ ડંકો વગાડ્યો કે આપણા નાગરિકોના માટે છે ને એક હરફ ન બોલી શકે, જેમને અમાનવીય ધોરણે ભારત મોકલવામાં આવ્યા? તમે નક્કી કરી શકો છો. બાકી તો પછી તમે છે ને જો કુંભકર્ણની નિંદરમાં જ રહેવાના હો, ભક્ત ગણમાં પોતાનું નામ જમા કરાવવાના હો, તમે જેને પેલું મફત રાશન ઉપર જીવવા માંગતા હો, પેલા 6000 જે આમ ફેંકે છે ખેડૂતોને, જાણે કે સ્વાભિમાન નહીં પણ અપમાનની રીતે 2-2 હજારના ઇન્સ્ટોલમેન્ટમાં, જો એના ઉપર જ તમારે જીવવાનું હોય તો પછી અમારે કાંઈ કહેવાનું નથી. તમારે જાગતા રહેવું જોઈએ, કારણ કે તમારા બંધારણીય અધિકારો છે અને આ શાસક તમારી સાથે કઈ રીતે વર્તી રહ્યો છે એનું તમને ભાન હોવું જોઈએ. તમારામાં એ નૈતિક બળ હોવું જોઈએ બોલવાનું. અને તમે એના ગુલામ નથી, તમે એના નિર્ણાયક છો. 240માં ભાઈ સમેટાઈ ગયા છે. આવતીકાલે કદાચ એનાથી ઓછી બેઠકો, આમે છે ને બેઠકો મેળવવામાં ગડબડો ઘણી કરી છે. તમને ખબર છે, આપણે અગાઉના એપિસોડોમાં એ રિપોર્ટની વાતો કરી છે, એટલે ફરીને હું કહેતો નથી. પણ તમે જાગતા રહો, પ્રજા જાગતી હશે તો શાસક ઉપર અંકુશ રહેશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો લોકોને સૌથી વધારે શેર કરશો અને જગાડશો.